નીચેનો આલેખ આપેલી બે પેટર્નના પ્રથમ પાંચ પદ દર્શાવે છે. વિકલ્પ તરીકે આ બે પેટર્ન વિશેના જુદા જુદા વિધાનો આપ્યા છે. બધા જ સાચા વિધાનો પસંદ કરો. આપણને અહીં કેટલાક બિંદુ આપવામાં આવ્યા છે. જો આપણે આ બિંદુની વાત કરીએ તો તેનો સમક્ષિતિજ યામ પેટર્ન એનું પ્રથમ પદ થશે, જે ચાર છે, અને તેનો શિરોલંબ યામ પેટર્ન બીનું પ્રથમ પદ થાય, જે એક છે. ત્યારબાદ આપણે આ જ સમાન બાબત બાકીના બધા બિંદુઓ માટે કરી શકીએ. તો સૌપ્રથમ આપણે તે બધાની કિંમત શું છે તે જોઈએ. તેના માટે આપણે એક ટેબલ બનાવીશું. આપણી પાસે પેટર્ન એ છે અને પેટર્ન બી છે. પેટર્ન એનું પ્રથમ પદ ચાર છે અને જ્યારે પેટર્ન એનું પ્રથમ પદ ચાર હોય ત્યારે પેટર્ન બીનું પ્રથમ પદ એક છે. ત્યારબાદ પેટર્ન એનું બીજું પદ સાત છે અને જ્યારે પેટર્ન એનું બીજું પદ સાત હોય ત્યારે પેટર્ન બીનું બીજું પદ પણ સાત છે. આ બંને સાત છે. ત્યારબાદ પેટર્ન એનું ત્રીજું પદ દસ છે અને પેટર્ન બીનું ત્રીજું પદ તેર છે. તેવી જ રીતે પેટર્ન એનું ચોથું પદ તેર છે અને પેટર્ન બીનું ચોથું પદ ઓગણીસ છે. અને ત્યારબાદ અંતે પેટર્ન એનું પાંચમું પદ સોળ છે અને પેટર્ન બીનું પાંચમું પદ પચીસ છે. વિકલ્પો જોઈએ તે પહેલા આ પેટર્ન વિશે શું વિચારી શકાય તે જોઈએ. અહીં પેટર્ન એની શરૂઆત ચારથી થાય છે અને આપણે દરેક વખતે ત્રણ ઉમેરી રહ્યા હોઈએ એવું લાગે છે. પછીનું પદ મેળવવા આપણે આગળના પદમાં દરેક વખતે ત્રણ ઉમેરીએ છીએ, દરેક વખતે ત્રણનો વધારો કરીએ છીએ. પેટર્ન બીની શરૂઆત એકથી થાય છે અને તમે દરેક વખતે છ ઉમેરી રહ્યા હોવ એવું લાગે છે. યાદ રાખો કે પેટર્ન એ સમક્ષિતિજ અક્ષ પર છે. પેટર્ન એમાં એક પદ પરથી બીજું પદ મેળવવા આપણે ત્રણ એકમ જેટલું સમક્ષિતિજ અક્ષ પર ખસીએ છીએ. તેની સાથે સાથે આપણે શિરોલંબ અક્ષ પર છ એકમ જેટલું જઈએ છીએ. તમે અહીં જોઈ શકો કે એક પદ પરથી બીજા પદ પર જવા પેટર્ન એમાં ત્રણ જેટલો વધારો થાય છે અને જ્યારે પેટર્ન એમાં ત્રણ જેટલો વધારો થાય ત્યારે પેટર્ન બીમાં છ જેટલો વધારો થાય છે. એક પદ પરથી બીજા પદ પર જવા આપણે પેટર્ન બીમાં છ જેટલો વધારો કરીએ છીએ. અહીં દરેક પછીનું પદ મેળવવા આપણે અગાઉના પદમાં છ ઉમેરીશું, કંઈક આ પ્રમાણે. હવે આમાંથી કયા વિધાનો આના પર લાગુ પાડી શકાય તે વિચારીએ. પેટર્ન એમાં દરેક પદ માટે પદને બે વડે ગુણો અને પછી પેટર્ન બી પરનું અનુરૂપ પદ મેળવવા સાત બાદ કરો. જોઈએ કે આ સાચું છે કે નહીં. જો આ સાચું હોય તો હું અહીં પ્રથમ પદ લઈશ, તેને બે વડે ગુણીશ અને પછી આ મેળવવા તેમાંથી સાતને બાદ કરીશ. તો શું અહીં એક બરાબર બે ગુણ્યા ચાર ઓછા સાત લખી શકાય? આના બરાબર ખરેખર એક થશે. શું હવે આ સાત બરાબર બે ગુણ્યા સાત ઓછા સાત લખી શકાય? તેના બરાબર સાત જ થાય. શું આ તેર બરાબર બે ગુણ્યા દસ ઓછા સાત લખી શકાય? વીસ ઓછા સાત તેર થાય. તેવી જ રીતે શું ઓગણીસ બરાબર બે ગુણ્યા તેર ઓછા સાત લખી શકાય? છવ્વીસ ઓછા સાત ઓગણીસ થશે. શું પચીસ બરાબર બે ગુણ્યા સોળ ઓછા સાત લખી શકાય? બત્રીસ ઓછા સાત પચીસ જ થાય. આમ અહીં આ પ્રથમ વિધાન સાચું છે. પેટર્ન બીના અનુરૂપ પદની કિંમત બરાબર બે ગુણ્યા પેટર્ન એની અનુરૂપ કિંમત ઓછા સાત. પેટર્ન બીના પદ હંમેશા પેટર્ન એના તેમના અનુરૂપ પદોને સમાન અથવા તેના કરતા મોટા છે. આ વાત બીજા, ત્રીજા, ચોથા અને પાંચમા પદ માટે સાચી છે. પેટર્ન બીના છેલ્લા ત્રણ પદો પેટર્ન એના અનુરૂપ પદ કરતા મોટા છે, પરંતુ અહીં આ સાચું નથી. અહીં પેટર્ન બીનું પદ નાનું છે, માટે અહીં આ ખોટું છે. દરેક બિંદુ પરથી પછીનું પદ મેળવવા તમારે જમણી બાજુ ત્રણ એકમ અને ઉપરની બાજુ છ એકમ ખસવાની જરૂર છે. આપણે તેના વિશે વાત કરી ગયા છીએ. એક પરથી બીજું પદ મેળવવા તમારે પેટર્ન એમાં ત્રણ એકમ જમણી બાજુ ખસવાની જરૂર છે અને પેટર્ન બીમાં છ એકમ ઉપરની તરફ ખસવાની જરૂર છે, કારણ કે આપણે પેટર્ન બીને શિરોલંબ અક્ષ પર દર્શાવી છે. તેથી આ સાચું છે. બંને પેટર્નનું બીજું પદ સાત છે. તમે તેને અહીં જોઈ શકો, તે પણ સાચું છે. અહીં આ સાત થશે અને અહીં આ પણ સાત થાય. આમ આ વિધાન પણ સાચું છે. ફક્ત બીજું જ વિધાન એવું છે જે અહીં લાગુ પડતું નથી.